દાહોદમાં ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને તમામ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસના જિલ્લા આયોજનની બેઠક સરદાર પટેલ હોલ, કલેક્ટર કચેરી, દાહોદ ખાતે યોજવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર સર્વે વિસ્તારોમાં સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને દરેક વિકાસ કામ સમય મર્યાદામાં ગુણવત્તાસભર થાય તે ખૂબ જ આવશ્યક છે. જે અનુસંધાને પદાધિકારી અધિકારીઓ અને વિવિધ વિભાગો વચ્ચે પરસ્પર સંકલન જાળવી કામ કરવું ખૂબ જ જરૂરી છે. આ બેઠક દરમિયાન અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસની થયેલ આયોજન મંડળની બેઠકની કાર્યવાહી નોંધને તથા ફેરફાર થયેલ કરેલ બચત રકમના કામોને બહાલી આપવા બાબત, વિકેન્દ્રિત જિલ્લા આયોજન અને એક્ટિવિટી યોજના હેઠળ વર્ષ બે હજાર એકવીસથી બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસના વર્ષોમાં મંજૂર થયેલા કામોની નાણાકીય તથા ભૌતિક પ્રગતિની સમીક્ષા, વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન મંડળ હેઠળની પંદર ટકા વિવેકાધીન તાલુકા કક્ષા જોગવાઈ મુજબનો તાલુકાવાર તથા સદવાર આયોજન મંજૂર કરવા બાબતે, વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનું પંદર ટકા વિવેકાધીન નગરપાલિકા જોગવાઈનું આયોજન મંજૂર કરવા બાબત, વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનું જિલ્લા કક્ષાની ગ્રાન્ટમાં રૂપિયા એકસો પચાસ લાખના આયોજન બાબતે તેમજ વર્ષ બે હજાર એકવીસથી લઈને વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં મંજૂર થયેલા કામોની નાણાકીય તથા ભૌતિક પ્રગતિ સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન વિશેષમાં મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે બે હજાર ચોવીસથી બે હજાર પચીસનું નગરપાલિકા આયોજન માટેની પંદર ટકા જોગવાઈનું બજેટ પાસ કરવાની મંજૂરી સાથે બોર્ડની પરીક્ષા અંગે પણ સલાહ સૂચના કર્યા હતા. તેમજ બાકી રહેલ કામો જલ્દીએ પૂર્ણ થાય એવી શુભકામના આપતા જણાવ્યું હતું કે આવનારા સમયમાં દાહોદ જિલ્લો શિક્ષણ તેમજ વિકાસમાં પ્રગતિ કરે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં રાજ્યના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને કરણસિંહ ડામોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી એ બી પાંડોર, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોંઢા, આયોજન અધિકારી શ્રી બી એમ પટેલ, સંબંધિત અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Jenny Shaikh, T V eighteen news, Dahod.